નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારના રોજ ઈસનપુર મોટા ગામ રાષ્ટ્રીય પર્વ પંદરમી ઓગસ્ટ અંતર્ગત પ્રગતિ મંડળ સંચાલિત શેઠ ભીખાભાઈ હાઈસ્કૂલ તેમજ શ્રી એસ વી પટેલ પ્રાથમિક શાળા ઈસનપુર મોટા દ્વારા હરઘર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. બંને સ્કૂલોના ધોરણ પહેલી ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોએ તેમજ સ્ટાફે શાંતિપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો. ગામના સરપંચ શ્રી મીનાબેન ઠાકોર, પ્રગતિ મંડળના મંત્રી શ્રી લલિતભાઈ પટેલ, trustee Shri Ramanbhai Patel, Shri Rameshbhai Patel, chairman Shri A P M C Gandhinagar, director Shri D D Patel તથા ગ્રામજનો આ રેલીમાં જોડાયા હતા. આ રેલીનું તમામ આયોજન શાળાના શિક્ષક શ્રી એચ ટી પટેલ દ્વારા કરવામાં આવ્યું. ઈસનપુર મોટાના ગ્રામજનોના રાષ્ટ્રીય ભાવનાથી જાગૃત થાય તેમ જ હર ઘર તિરંગા લગાવો તેવું આયોજન કરવામાં આવ્યું. એસજી ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલના બાળકો દેશભક્તિના રંગે રંગાયા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે શાળાના બાળકોએ દેશભક્તિના ગીતને યાદ કર્યા હતા. આ સ્પર્ધા હાઉસ વાઇસ યોજવામાં આવી. બાળકોએ દેશભક્તિને અનુરૂપ પરિધાનમાં સજ્જ થઈ વિવિધ વાજિંત્ર સાથે દેશભક્તિના ગીતો ગાયા હતા. દેશભક્તિના ડાન્સ તથા માઇમની રજૂઆત પણ ખૂબ સુંદર રીતે કરવામાં આવી. દરેક શિક્ષકોએ બાળકોને માર્ગદર્શન આપ્યું હતું. બ્રહ્માકુમારીઝ સેક્ટર અઠ્ઠાવીસ ગાંધીનગર દ્વારા સેક્ટર દશાંશ બે એક પોલીસ સ્ટેશનમાં યોજાયો રક્ષાબંધન કાર્યક્રમ. રક્ષાબંધન મહોત્સવ તળે બાર ઓગસ્ટ સોમવારે બ્રહ્માકુમારીઝ સેક્ટર અઠ્ઠાવીસ દ્વારા ગાંધીનગરના સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશન ખાતે રક્ષાબંધનનો પવિત્ર કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં પવિત્રતાની પર્સનાલિટી યુક્ત શ્વેત વસ્ત્રધારીની આદરણીય કૈલાશ દીદીજીએ પોલીસ અધિકારી શ્રી we are ખેર સહિત તમામ પોલીસ અધિકારી શ્રી, પોલીસ જવાનો તથા સ્ટાફને પરમપિતા પરમાત્મા શિવબાબાની ઈશ્વરીય શક્તિ સભર રાખડી બાંધી પ્રભુ પ્રસાદથી સૌનું મુખ મીઠું કરાવેલ. આ પ્રસંગે રાજયોગા ટીચર બીકે કૃપલબેને રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવવામાં આવેલ, જ્યારે બીકે જુગનુબેન દ્વારા ખરાબ આદતો છોડવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવેલ. ઘ ચાર, સેક્ટર સોળ, ગાંધીનગર ખાતે આવેલ બેંક ઓફ ઇન્ડિયા ખાતે બ્રહ્માકુમારીઝ સેક્ટર અઠ્ઠાવીસ, ગાંધીનગર ખાતે બાર ઓગસ્ટના રોજ સાંજે ચાર વાગ્યા વાગે બેંક અધિકારીઓ અને કર્મચારીઓ માટે આધ્યાત્મિક રક્ષાબંધનનો સુંદર કાર્યક્રમ યોજવામાં આવેલ. બ્રહ્માકુમારીઝ મીડિયાના ભરત શાહના જણાવ્યા અનુસાર, બેંક મેનેજર સુશીલ શર્મા સહિત બેંક અધિકારી કર્મચારીઓને આત્મસ્મૃતિનું તિલક કરી સેવા કેન્દ્ર પ્રભારી આદરણીય કૈલાશ દીદીએ સૌને પરમાત્મ સ્નેહ અને શક્તિ સભર રાખડી બાંધી રક્ષા કવચ પૂરું પાડેલ.
ત્યારે સમગ્ર વાતાવરણ ઈશ્વરી શક્તિ અને સ્નેહ સભર બની સૌના વદન ખુશી અને આનંદ છવાઈ ગયેલ. આ પાવન પ્રસંગે રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવી સૌને બુરાઈઓથી મુક્ત થવાની પ્રતિજ્ઞા પણ લેવડાવેલ અને પ્રભુ વરદાન અને પ્રસાદથી મુખ મીઠું કરાવેલ. આ પ્રસંગે મેનેજર શ્રી દ્વારા સૌનું શબ્દોથી સ્વાગત અભિવાદન કરવામાં આવેલ અને આવા આધ્યાત્મિક કાર્યક્રમ બેંક સ્ટાફના કાર્યભારણથી ઉત્પન્ન થતો તણાવ હળવો કરવા જરૂરી છે તેવું પોતાના વક્તવ્યમાં સ્પષ્ટ કરેલ. સહ અધિકારી શ્રી દ્વારા રજૂ થયેલ ગીત "સૂરજ કી ગરમી સે તપતે હુએ જલ કો મિલ જાએ તરવર કી છાયા" કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધેલ. કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસના સ્વયંસેવકો દ્વારા તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શિક્ષણ એ જ સાચી સેવા અંતર્ગત કાર્યક્રમનું આયોજન બલરામ આશ્રમશાળા, ધોળાકુવા ખાતે કરવામાં આવ્યું હતું. તેમાં એનએસએસના સ્વયંસેવકો દ્વારા વિદ્યાર્થીઓને ભણતર એ જ સાચું ગણતર, શિક્ષણથી થતા ફાયદા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. બલરામ આશ્રમશાળાના વિદ્યાર્થીઓ માટે એનએસએસના સ્વયંસેવકોએ પેન્સિલ બોક્સ, બિસ્કિટ, કપડાં, બુક્સ, પેન, કલર તેમજ તેમના ભણતરમાં ઉપયોગી થઈ શકે તેવી વસ્તુઓ તેમને આપી હતી. બલરામ આશ્રમશાળા આચાર્ય શ્રી હેમંતભાઈ પટેલ તથા શાળાના શિક્ષકોએ સ્વયંસેવકોના કાર્યને બિરદાવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામ કોઓર્ડિનેટર અને પ્રોગ્રામ ઓફિસર અંજલિ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે એનએસએસના સ્વયંસેવકોમાં મુસ્તફા કાપડિયા, મિત સોની, પર પટેલ, કાનન પ્રજાપતિનો ફાળો રહ્યો હતો. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત શ્રી વી એમ પટેલ કુમાર અને શ્રીમતી એચ વી પટેલ કન્યા બાલમંદિરમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સ્કૂલમાં શિવલિંગ બનાવી બાળકો દ્વારા જળ, ફૂલ અને બીલીપત્રનો અભિષેક કરાવ્યો. આ કાર્યક્રમને સુંદર બનાવવા માટે બાલવાટિકામાં અભ્યાસ કરતા રાઓલ હેતરાજ સિંહ નામના વિદ્યાર્થીએ શંકર ભગવાનની વેશભૂષા ધારણ કરી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોમાં બાળપણથી જ ધાર્મિક ભાવના કેળવાય તે હતો. આચાર્ય શ્રી રામી મીનાક્ષીબેનના માર્ગદર્શન હેઠળ તેમજ સમગ્ર શિક્ષક મિત્રોના સહકારથી ધાર્મિક કાર્યક્રમ યોજાયો. નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર ખાતે બાલ વૈજ્ઞાનિક સંસદ યોજાઈ. બારમી ઓગસ્ટ વિક્રમ સારાભાઈનો જન્મદિવસ છે. દર વર્ષે Gujarat Council on Science and Technology વિભાગ અને નિસર્ગ સાયન્સ સેન્ટરના ઉપક્રમે વિક્રમ સારાભાઈ જન્મ જયંતિની ઉજવણી વિવિધ કાર્યક્રમો દ્વારા યોજવામાં આવે છે. ભારત સરકાર અને ઇસરો દ્વારા વિક્રમ સારાભાઈની જન્મ જયંતિને સ્પેસ ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ત્યારે આજની બાલ વૈજ્ઞાનિક સંસદ કાર્યક્રમમાં ઇસરોના ડોક્ટર નિલેશ દેસાઈ તથા નિસર્ગ સાયન્સ સેન્ટરના નિયામક ડોક્ટર અનિલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજની બાલ વૈજ્ઞાનિક સંસદમાં જુદી જુદી શાળાના ચાળીસ જેટલા વિદ્યાર્થીઓ વૈજ્ઞાનિક બનીને આવ્યા હતા અને તેમના વિચારો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે કુંતલ નિમાવત તથા નીતિન પટેલે સેવાઓ આપી હતી. બાલ વૈજ્ઞાનિક સંસદમાં પ્રથમ નંબરે હર્ષ ફુલત્રિયા, દ્વિતીય નંબરે કાવ્યા પટેલ, તૃતીય નંબરે દિયા ચૌધરી આવ્યા હતા.
જેમને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ ઉપરાંત બીજા સાત વિદ્યાર્થીઓની પસંદગી પણ કરવામાં આવી હતી, જેમને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શિવાંગ પટેલ, હાર્દિક ભટ્ટ, હાર્દિક મકવાણા અને નિસર્ગ વિમેન્સ સાયન્સ ક્લબના સંયોજક મિતા ભટ્ટ વગેરે સેવા આપી હતી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળની કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન કોલેજોના એનએસએસ સ્વયંસેવકો દ્વારા ભારત સરકારના યુવા મંત્રાલયના માર્ગદર્શન અનુસાર ભારતના રાષ્ટ્રીય પર્વ હર ઘર ત્રિરંગા કાર્યક્રમનું લોન્ચિંગ ગઈકાલે કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે ભારતના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસનું મહત્વ અને ત્રિરંગા ધ્વજનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. કાર્યક્રમના લોન્ચિંગ બાદ આજે સ્વયંસેવકોએ ત્રિરંગા ધ્વજ સાથે યાત્રા પણ કરી હતી. કાર્યક્રમમાં ઉત્સાહી સ્વયંસેવકો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમ યુનિવર્સિટીના એનએસએસ પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્ર રાઠોડના માર્ગદર્શનમાં યોજવામાં આવ્યો હતો. શ્રી બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ, મહેસાણા આયોજિત વિદ્યોત્તેજક શ્રેષ્ઠ શિક્ષક સન્માન બે હજાર ચોવીસ કાર્યક્રમ ગાંધીનગરની શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે અગિયાર ઓગસ્ટના રોજ યોજાયો. આ કાર્યક્રમમાં ગાંધીનગરના ડભોડાની શ્રી એમ એચ વિદ્યામંદિર શાળાના આચાર્ય શ્રી ડો વિનોદકુમાર બી પાંડેને વિદ્યોત્તેજક શ્રેષ્ઠ શિક્ષક સન્માન માટે પસંદગી થતાં તેમને એવોર્ડ અને સન્માનપત્ર અર્પણ કરવામાં આવેલ. સમારંભના અધ્યક્ષ કેળવણીકાર શ્રી ગજેન્દ્રભાઈ જોશી, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, વિજાપુર ધારાસભ્ય શ્રી ડોક્ટર સી જે ચાવડા, બેચરાજીના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, સમગ્ર શિક્ષા અભિયાનના સચિવ શ્રી મહેશભાઈ મહેતા, માધ્યમિક શિક્ષણ બોર્ડના નિયામક શ્રી એમ કે રાવલ, સમગ્ર કાર્યક્રમના માર્ગદર્શક માધ્યમિક શિક્ષણ બોર્ડના નાયબ નિયામક શ્રી પુલકિતભાઈ જોશી, શ્રી બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ દવે, ગાંધીનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગ વ્યાસ અને શિક્ષણવિદોની હાજરીમાં કરવામાં આવ્યો. જેમાં ગુજરાત રાજ્યના સાત જિલ્લા ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, કચ્છના પાંચસો પંચાવન જેટલા શ્રેષ્ઠ શિક્ષકોને એવોર્ડ અને સન્માનપત્ર આપી એમની વિશિષ્ટ કામગીરીને બિરદાવવામાં આવી હતી. Radhe Radhe education and charitable trust Gandhinagar દ્વારા હર ઘર તિરંગા અને બે હજાર અઢારમી એક અનોખા સંકલ્પ એટલે કે નાગરિકો રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી થાય, રાષ્ટ્રના પ્રતીકોનું મહત્વ સમજે, સ્વતંત્રતાનું મૂલ્ય જાણી તેનું જતન કરે તેમજ દેશપ્રેમ ઉજાગર કરે અને શહીદોની શહાદતને યાદ કરી ભારતીય સંસ્કૃતિના વારસાને ઉજાગર કરે તે હેતુથી અને પ્રભુ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિના અનોખા સંદેશા સાથે એકવીસો એકાવન ફૂટ લંબાઈ અને દસ ફૂટ પહોળાઈ ધરાવતા વિશાળ રાષ્ટ્રધ્વજ સાથે શૌર્ય મહાયાત્રા કરતા આવ્યા છીએ, જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અંબાજી મંદિર, ગાંધીનગર, કડી, મુંબઈ, ખોડલધામ મંદિર કાગવડ, હનુમાન મંદિર સારંગપુર, સોમનાથ દાદા મંદિર સોમનાથ, લાંઘણજ મહેસાણા, સિદ્ધપુર, કલોલ, વિશ્વ ઉમિયા ધામ, નડાબેટ, સુરેન્દ્રનગર, દ્વારકાધીશ મંદિર દ્વારકા, અયોધ્યા ધામ જેવી અત્યાર સુધીમાં અડત્રીસ યાત્રાઓ સંપન્ન કરી. આજના યુવાનો અને સમાજમાં દેશપ્રેમ ઉજાગર કરવાનું કાર્ય કરતા આવ્યા છીએ. જેના ભાગરૂપે અને ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભારતના સૌથી વિશાળ અને લાંબા કેબલ બ્રિજ સુદર્શન સેતુ દ્વારકા ખાતે જિલ્લા વહીવટી તંત્ર તથા પોલીસ તંત્ર, દેવભૂમિ દ્વારકા અને Radhe Radhe Education and Charitable Trust Gandhinagar દ્વારા અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એકવીસો એકાવન ફૂટ લંબાઈ અને દસ ફૂટ પહોળાઈ ધરાવતા વિશાળ તિરંગા સાથે ઓગણચાલીસમી શૌર્ય મહાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગૌરવપૂર્ણ ક્ષણની સાક્ષી બનવા દ્વારકાવાસીઓમાં ભારે હર્ષોલ્લાસ હતો. ત્યારે પ્રભુ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિનો સંગમ સર્જાયો. અમારા માટે આનંદ ઉમંગ સાથે ખુશીનો અવસર પ્રાપ્ત થયો છે, જેનાથી અમે ધન્યતા અનુભવીએ છીએ. સમગ્ર યાત્રામાં દ્વારકાના કલેક્ટર શ્રી જીટી પંડ્યા, દેવભૂમિ દ્વારકા એસપી નિતેશ પાંડે અને એમની સમગ્ર ટીમના સાથ સહકાર અને જોડાયેલ તમામ શૈક્ષણિક સંસ્થાઓના સાથ અને સહકારથી કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. ઇટલીના ઐતિહાસિક શહેર રોમમાં પચ્ચીસમી વર્લ્ડ કોંગ્રેસ ઓફ ફિલોસોફીમાં સ્વામિનારાયણ અક્ષર પુરુષોત્તમ તત્વજ્ઞાનનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. બીએપીએસ સંસ્થાના વિદ્વાન મહામહોપાધ્યાય ભદ્રેશદાસ સ્વામીની અધ્યક્ષતામાં યુકે, યુએસએ અને ભારતના વિદ્વાનો દ્વારા અક્ષર પુરુષોત્તમ દર્શન અને આધ્યાત્મિક ઇકોલોજી વિષયક વિશિષ્ટ સત્રનું આયોજન થયું. વર્લ્ડ કોંગ્રેસ ઓફ ફિલોસોફીના પ્રમુખ પ્રોફેસર લ્યુકાસ કારેન્ટિનોએ સનાતન ધર્મની વેદાંત પ્રસ્થાનત્રયી પર આધારિત અક્ષર પુરુષોત્તમ દર્શનને રજૂ કરતા સ્વામિનારાયણ ભાષ્યમ ને સ્વીકારીને હર્ષ વ્યક્ત કર્યો. યુરોપની સૌથી મોટી યુનિવર્સિટી સેપિયન્ઝા યુનિવર્સિટી ઓફ રોમ માં પહેલી આઠ ઓગસ્ટ દરમિયાન યોજાયેલ આ કોન્ફરન્સમાં એકસો વીસ દેશોના નેવ્યાસી તત્વજ્ઞાન વિદ્યાશાખાઓના પાંચ હજાર કરતાં વધુ વિદ્વાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વડા અને મહાન સંત પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રીય તત્વજ્ઞાન, દાર્શનિક પરંપરાનું ઇટલીના ઐતિહાસિક શહેર રોમમાં પચ્ચીસમી વર્લ્ડ કોંગ્રેસ ઓફ ફિલોસોફીમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાન સ્વામિનારાયણના આ વૈદિક તત્વજ્ઞાનને અક્ષર પુરુષોત્તમ દર્શન તરીકે ઓળખવામાં આવે છે. આ આઠ દિવસીય પરિષદનું આયોજન વિશ્વની સૌથી જૂની યુનિવર્સિટીઓમાંની એક અને યુરોપની સૌથી મોટી યુનિવર્સિટી રોમની સેપિએન્ઝા યુનિવર્સિટીમાં એકથી આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવ્યું હતું. વિવિધ વિદ્યાશાખાઓ અને પૃષ્ઠભૂમિ ધરાવતા એકસો વીસથી વધુ દેશોના પાંચ હજાર કરતાં વધુ વિદ્વાનો અને તત્વજ્ઞાનના વિદ્યાર્થીઓએ આ વર્લ્ડ કોન્ફરન્સમાં ભાગ લીધો હતો.
International Federation of Philosophical Societies દ્વારા આયોજિત આ કોન્ફરન્સે વિશ્વભરની નેવ્યાસી જેટલી ફિલોસોફિકલ શાખાઓના તેજસ્વી વિદ્વાનો માટે વૈશ્વિક પડકારોને લક્ષ્યમાં રાખીને માનવ અસ્તિત્વની ઊંડી સમજણને પ્રોત્સાહન આપવા એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. કોન્ફરન્સ દરમિયાન શુક્રવાર, બે ઓગસ્ટના રોજ મહામહોપાધ્યાય ભદ્રેશદાસ સ્વામીની અધ્યક્ષતા હેઠળ અક્ષર પુરુષોત્તમ દર્શન અને આધ્યાત્મિક પર્યાવરણીય વિઝન પર એક રસપ્રદ સત્ર યોજાયું હતું. વૈદિક અક્ષર પુરુષોત્તમ દર્શનના માધ્યમથી પર્યાવરણ જાગૃતિનો આ સત્રમાં ઉદ્ઘોષ થયો હતો. આ સત્રમાં યુકે, યુએસએ અને ભારતના વિદ્વાનોએ અક્ષર પુરુષોત્તમ દર્શનના સિદ્ધાંતો કેવી રીતે માનવસેવા અને પર્યાવરણ સાથે સુમેળ સાધે છે તે વિષયક સંશોધનો રજૂ કર્યા. આ પ્રસંગે દિલ્હી યુનિવર્સિટીના તત્વજ્ઞાનના પ્રોફેસર બાલગણપતિ દેવારાકોંડાએ કહ્યું, અક્ષર પુરુષોત્તમ વેદાંત દર્શનનું મૂળ પવિત્ર સનાતન હિન્દુ શાસ્ત્રોમાં છે. પશ્ચિમી તત્વજ્ઞાનના વિદ્વાનોને આ દર્શનમાં રસ લેતા જોઈને આનંદ થયો. આ એવા મૂળભૂત મૂલ્યો અને માન્યતાઓ છે, જે આપણા વિશ્વમાં એક શક્તિશાળી સકારાત્મક પ્રભાવ પેદા કરી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.